નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મંગળવારે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. ભાવનગરમાં પણ તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરી. કચ્છ, સુરેન્દ્રનગર અને મોરબીમાં ગરમીનું યલો એલર્ટ. આગામી ચાર દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ગુજરાતના કેટલાક પ્રદેશોમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના. મંગળવારે અમદાવાદમાં સિઝનની સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી નોંધાઈ. પારો અચાનક ઉંચકાવાની સાથે આખો દિવસ ગરમ લૂ જેવો પવન ફૂંકાયો. બે હજાર બેમાં એપ્રિલમાં પિસ્તાળીસ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. સત્યાવીસ એપ્રિલ ઓગણીસો અઠ્ઠાવનના રોજ છેતાળીસ પોઈન્ટ બે degree all time record break ગરમી નોંધાઈ હતી. ગુજરાત રાજ્યમાં રાઇટ ટુ એજ્યુકેશન આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટેની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું હતું, જેનો પ્રથમ રાઉન્ડ અઠ્યાવીસમી એપ્રિલના રોજ જાહેર કરવામાં આવતા સુરત જિલ્લામાં મંજૂર થયેલા ચાર હજાર આઠસો અડતાલીસ ફોર્મ પૈકી બે હજાર નવસો સત્તર વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશ લીધો છે. સોમવારે રાજકોટમાં સિઝનનું સૌથી વધુ છેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું, તો મંગળવારે અમદાવાદમાં સિઝનનું સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ભાવનગરમાં પણ તાપમાનનો પારો ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ હતી. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર કચ્છમાં હીટવેવની આગાહી કરી છે. કચ્છ, સુરેન્દ્રનગર અને મોરબીમાં ગરમીનું યલો એલર્ટ સાથે રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું. રાજકોટમાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચવાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ હતી. આગામી ચાર દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય. ત્યારબાદ ગુજરાતના કેટલાક પ્રદેશમાં બેથી ચાર ડિગ્રીનો ઘટાડો થવાની સંભાવના છે. એક મે દરમિયાન મહત્તમ તાપમાન ચાળીસથી ચુમ્માળીસ ડિગ્રીની રેન્જમાં રહેવાની સંભાવનાઓ છે. બે દિવસ દરમિયાન ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન રહેવાની સંભાવના છે.
મંગળવારે અમદાવાદમાં સિઝનની સૌથી વધુ ચુમ્માળીસ પોઈન્ટ આઠ ડિગ્રી ગરમી નોંધાઈ હતી. પારો અચાનક ઉંચકાવાની સાથે આખો દિવસ ગરમ લૂ જેવો પવન ફૂંકાયો હતો. આગામી દિવસોમાં અમદાવાદમાં ગરમીનો પારો પિસ્તાળીસને પાર થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાંત અંકિત પટેલના મતે અમદાવાદમાં વર્ષ બે હજાર બાવીસમાં ઓગણત્રીસ એપ્રિલે ચુમ્માળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં અમદાવાદમાં ગરમીનો પારો ત્રેતાળીસ ડિગ્રીની આસપાસ રહ્યો છે. અમદાવાદમાં અત્યાર સુધીમાં વર્ષ બે હજાર બેમાં એપ્રિલમાં પિસ્તાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ત્રણ મેથી દસ મે સુધી રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં કરા સાથે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. તો કાળઝાળ ગરમી વચ્ચે માવઠું પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દાણી લીમડામાં ચંડોળા તળાવ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ત્રેપન કરોડના ખર્ચે ડેવલપમેન્ટ કરવામાં આવશે. ચંડોળા તળાવને નર્મદાના પાણીથી ભરવામાં આવશે. તળાવની ફરતે drainage line, walkway, B R T S road ઉપર ડેવલપમેન્ટ એરિયામાં અપર પ્રોમિનાડ અને lower promenade, amphitheatre, jungle gym, ખંભાતી કુવા, પાર્ટી પ્લોટ, બ્રાઇડ રૂમ તેમજ ગ્રૂમ રૂમ, ઇવેન્ટ માટે શેડ, સુએજ પમ્પિંગ સ્ટેશન વગેરે બનાવવામાં આવશે. ઉનાળા વેકેશનમાં મુસાફરોની અવરજવર વધુ હોવાથી પશ્ચિમ રેલવેએ અમદાવાદ અને દાનાપુર વચ્ચે ખાસ ભાડા પર સાપ્તાહિક ઉનાળુ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય લીધો છે. ટ્રેન અમદાવાદ દાનાપુર સ્પેશિયલ છ મે બે હજાર પચીસથી સત્તર જૂન બે હજાર પચીસ સુધી અમદાવાદથી દર મંગળવારે સવારે નવ વીસ કલાકે ઉપડશે અને બીજા દિવસે દાનાપુર પહોંચશે. વિજયનગરના અંતરસુંબા ગામે રોડ કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું. અંતરિયાળ ગામમાં રસ્તામાં વીજપોલ હોવા છતાં રોડ બનાવી દેવામાં આવ્યો છે. આરસીસી રોડમાં વીજપોલને ચણી દેવાયો. આ રસ્તેથી પસાર થતા ત્રણ ગામોમાં જવાની તકલીફ ઊભી થઈ છે. વીજપોલના કારણે મોટા વાહનોને પસાર થવામાં અગવડતા, તો રોડની કામગીરીમાં અધિકારીઓ હાજર રહે છે કે નહીં તે જ મોટો સવાલ ઊભો થયો છે. તો ગામ લોકોએ આ વીજપોલ અંગે મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખ્યો છે. વિજયનગરના અંતરસુંબા ગામે રોડ કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું. અંતરિયાળ ગામમાં રસ્તામાં વીજપોલ હોવા છતાં રોડ બનાવી દેવામાં આવ્યો છે. આરસીસી રોડમાં વીજપોલને ચણી દેવાયો. આ રસ્તેથી પસાર થતા ત્રણ ગામોમાં જવાની તકલીફ ઊભી થઈ છે. વીજપોલના કારણે મોટા વાહનોને પસાર થવામાં અગવડતા, તો રોડની કામગીરીમાં અધિકારીઓ હાજર રહે છે કે નહીં તે જ મોટો સવાલ ઊભો થયો છે. તો ગામ લોકોએ આ વીજપોલ અંગે મુખ્યમંત્રીને સંબોધીને પત્ર લખ્યો છે.
સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના અંબાવાડા ગામના રાઠોડ સુરજીતસિંહ, કુલદીપસિંહ અગ્નિવીર આર્મીની ટ્રેનિંગમાં માદરે વતન અંબાવાડા ગામેથી રવાના થતા ગામના પૂર્વ આર્મી રાઠોડ કેશરીસિંહ, રાઠોડ મહેન્દ્રસિંહ, રાઠોડ કુલદીપસિંહ અને તેમના દાદા ગુલાબસિંહ અને રાઠોડ અવતારસિંહ, મહેન્દ્રસિંહ સહિત સ્થાનિક આગેવાનો, યુવાનો, જવાનોના પરિવારજનો સમૂહમાં એકત્ર થઈ ગામના માતાજીના મંદિર પરિસરમાં ફુલહાર પહેરાવી, કુમકુમ તિલક કરી કારકિર્દીમાં સફળ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના અંબાવાડા ગામના રાઠોડ સુરજીતસિંહ, કુલદીપસિંહ અગ્નિવીર આર્મીની ટ્રેનિંગમાં માદરે વતન અંબાવાડા ગામેથી રવાના થતા ગામના પૂર્વ આર્મી રાઠોડ કેશરીસિંહ, રાઠોડ મહેન્દ્રસિંહ, રાઠોડ કુલદીપસિંહ અને તેમના દાદા ગુલાબસિંહ અને રાઠોડ અવતારસિંહ, મહેન્દ્રસિંહ સહિત સ્થાનિક આગેવાનો, યુવાનો, જવાનોના પરિવારજનો સમૂહમાં એકત્ર થઈ ગામના માતાજીના મંદિર પરિસરમાં ફુલહાર પહેરાવી, કુમકુમ તિલક કરી કારકિર્દીમાં સફળ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. અમૂલ દૂધના ભાવમાં પ્રતિ લીટર બે રૂપિયાનો વધારો થયો. અમૂલ ગોલ્ડ પાંચસો એમએલનો ભાવ તેત્રીસ રૂપિયાથી વધીને ચોત્રીસ રૂપિયા થયો. અમૂલ શક્તિ હવે ત્રીસ રૂપિયાને બદલે એકત્રીસ રૂપિયામાં મળશે. આ નવા ભાવ આજથી લાગુ થયા છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.